હો એક બાજુ દુનિયા ને એક બાજુ તું, હો એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક
તો
જો પેલા આપણા દુશ્મનો આયા છે.
બાજુ દુનિયા વિશાલ, એક બાજુ
હા, નહીં, આપણે એનો બદલો તો જરૂર લેવાનો જ છે ભાઈ, સમજો.
બીજું.
હા.
એ બે જણા જોડે આયા ને તો ઊંધી તો આપણે બદલો પૂરો નહીં થાય. ગમે તે બેમાં એક આદાન તો અલગ કરવો જ પડે. એક કાં તો આપણી સાઈડ ખેંચી લો, એક આદાન પૈસા ખવડાવો, આવી જ જાય ઓટોમેટિક.
તું જોડે હોય તો મારે જોવે બીજું શું, તારા તોલે એવા ધન ધન રોમા પી લજિયા રાખજો. એવા ધન ધન રોમા પી લજિયા રાખજો. વાગ્યો રણુ જોને મોય ઢોલ રે નગારો સેનો વાગ્યો, વાગ્યો પોકરણ ગઢની મોય ઢોલ રે નગારો સેનો વાગ્યો. ધન ધન રોમા પીર એ લજિયા રાખ.
હોય તડકો કે છાયો સદા ઊભો મારી મોર, હગ ભાઈની જેમ રાખતો મારી એ તો તારા મસમાય.
હલો, દીપકભાઈ બોલે? દીપકભાઈ બોલો બોલો.
આ તમારું ગામ હતું, કેનાલે મળો.
હા, તો કશો વાંધો નહીં, 10 મિનિટમાં આવી જાઉં. હા હા, ઓકે ઓકે.
તું મારા ભાઈ જેવો ભાઈ બનશે કે તારી મારી યારી જબરજસ્ત ને જોર, તું સે મારા વીરા મારી કલેજાની કોર. હો એક રામ એક લખન એવી આપણી જોડ જોડ જોડ. હે તું મારા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. એ હગા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે.
શાંતિ, બરાબર.
પેલાને ફોન કરું હો.
હા, પૈસા.
લે.
બરાબર, 2 મિનિટ, ફોન આવ્યો, ફોન આવ્યો.
હા લે. હા ભાઈ.
હાલો. ચેલા.
હા, એ જો વિનો લઈ. હા હા. ફોન મેં કીધું ફોન.
પેલો આવો હો.
આવા દે, આવા દે.
એના ફાડી જ નાખો.
એરા ફાડી નાખો, બરાબર.
જે થાય છે જોઈ જ જશે ભાઈ, બરાબર.
હા, જે થાય જોઈ જ જાય.
હા.
તાએ સરખું લખ્યું હોય તો જ તાર મારા જેવી જોડ મળી હોય. એ જોઈ આખી દુનિયા તારા જેવું ના રે કોઈ કોઈ કોઈ. તું મારા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. હગા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. હગા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. મૂલની મૂડી તું હાચો ખજાનો, એક બાજુ તું ને બીજી બાજુ જમાનો. મનનો છે મોજી મારો ભૈલો મજાનો, તને ના મળું તે દી મારે દાડો સજાનો. ઓ બાવન બજાર
ચાલ ચાલ ભાઈ.
પેલા બેનો લઈ.
બસ પેલા યાર પૈસા આલે તારા, તને માણસ આપે.
એટલે શું કરવાનું?
એટલે મતલબ તારા હું ગદ્દારી કરવાનું કીધું એ ભાઈ.
મર્ડર કરવું?
મર્ડર, મર્ડર કાયદેસર મર્ડર.
શું વાત કરી? પેલા ત્રણ હતા એ ત્રણ જણા.
હા હા, એ જ પેલો ગગો ગગો, હા, પ્લાન્ટ વાળો, પ્લાન્ટ વાળો.
હા, પેલો ડોકારો. ઓ હા, તે અને જવાનું જો ને કીધું
હા, એ ગગો. અને આ પૈસા આલ્યા જો. જવાનું આપણે તલાવડી કીધું. હા.
તું તો મારો ભાઈબંધ છે ને?
અરે ફાઇનલ યાર, ના કેવું પણ આપણી દોસ્તી તો અમર રે યાર.
મળીએ તાન.
હા, ફાઇનલ, બરાબર ને?
હા.
Okay done.
ચાલ.
આ તો પૈસા હું રાખું. હા.
એ તારું આમ આમ કર.
બજાર વટ તારો મારો હોય, સમય નહીં હવ જૂનો જમાનો રે હોય. એ બની જાય લોકો તારો મારો સાથ જોઈ જોઈ જોઈ. તું મારા ભાઈ જેવો ભાઈ બનશે, ડાર્લિંગ ભાઈ જેવો ભાઈ બનશે.
હગા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. હા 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 હગા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. હા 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 હગા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે. કે તું મારા ભાઈ જેવો ભાઈ બનશે, હગા ભાઈ જેવો ભાઈ બનશે. તું મારા ભાઈ જેવો ભાઈ બનશે, તું મારા ભાઈ જેવો ભાઈ બનશે.
આ કે અમારો મ્યુઝિક વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરી દેજો ભાઈ, કરી દેજો.